આ પ્રસંગ મેં પહેલા પણ એક વખત કહ્યું હતું કે એક વૈષ્ણવે પોતાના ઠાકોરજીને જગાડ્યા. તે દિવસે ત્યાં એક બાલક બિરાજતા હતા. આખી રાત મુકામ ત્યાં જ હતો. સવારે જાગ્યા, બાલકને જાગવામાં મોડું થયું. બાલકે પૂછ્યું, શું સમય છે? તો કે જે આપ આજ્ઞા આપો તો ઠાકોરજીને જગાડીએ, મંગલા કરો. બાલક બિરાજ્યા કીર્તન કરવા. હા, તુમ વૈષ્ણવ ઠાકોરજી કો જગાઓ, મેં જગાવે કે કીર્તન કરું. એટલે આપ હાર્મોનિયમ ઉપર કીર્તન કરતા હતા, જાગવાના દોડ પદ બોલતા હતા. ઓલા બેને પણ હાથમાં સુગંધી લગાડી, પછી ઠાકોરજીને જે ઓઢવાનું હતું એ વડું કર્યું, પછી પ્રભુને દર્પણ દેખાડ્યા, દર્પણને હૈયે લગાડ્યા. બાલક જુએ છે, બરાબર છે. ત્યાર પછી પ્રભુને જગાડ્યા, પ્રભુને જગાડ્યા, પેલા આમ નિરખ્યા, નિરખ્યા પછી આમ પપ્પી કરી, આમ પપ્પી કરી અને પછી ઠાકોરજીને પધરાવ્યા. પછી મંગલ ભોગ ધર્યો, મંગલ ભોગ ધર્યો, મંગલ ભોગના કીર્તન બાલકે કરી લીધા. પછી સ્નાન કર્યા, અપરસ કરીને પછી એને પર ખીજાણા કે તુમકા જશોદાજી કી બરાબરી કરો કા? એટલે વૈષ્ણવ કે કેમ, શું થયું? તુમને ઠાકોરજી કો યો પપ્પી કરી, યો પપ્પી કરી, તુમકા યશોદાજી હો, તુમ તો દાસ હો, દાસ. તમે દાસ છો, તમે પપ્પીઓ કરો છો ઠાકોરજીને, તુમકા સ્વામીજી હો. બાલક ગરમ થઈ ગયા. હવે આપણા ટચમાં રહેલા હોય ને તો એને બાલક કોઈ પણ જયારે ગરમ થતું હોય ને ત્યારે ચૂપ. આપણે કોઈ એક્સક્યુઝ દેવા નહીં, કોઈ એક્સક્યુઝ દેવાની, જે થતું હોય થવા દો. તથૈવ તસ્ય લીલેતી મત્વા ચિંતા ધૃતમ ત્યજે. કે જે હું તો સાવ ચૂપ થઈ ગઈ, બોલી જ નહીં ને, બોલી જ નહીં ને. પણ આપ તો કહો છો ને જે કે ઠાકોરજીને બહુ વાલથી જગાડવા ને પોતાના જાણવા ને આપણી ભાવના ને આપણી ઉર્મી ને બધું મેં તો ત્યાં ઠાલવું, તો ત્યાં તો ત્યાંથી આવું આવ્યું ને અહીંયાથી આવું આવે, મારે કરવું શું, મારે કરવું શું? કન્ફ્યુઝન થઈ ગઈ. અરે ભાઈ, ચરણ મેં તો ધ્યાનમાં રાખો, ચરણ છે તરણમ મધરમ. આ તરણમ મધરમ એકાંતમાં હોય, બધાની સામે ના હોય. એટલે જયારે એક બાલક કીર્તન કરી રહ્યું છે, સામે જ બિરાજે છે, કોઈ ટેરો નથી, તો તમારે પછી આમ કરવાની શું જરૂર હતી? શું જરૂર હતી? તમે એકલા હો ત્યારે શું કરો છો કોઈને કહેવા થોડી જવાનું. એ મેં કીધું એટલે બધાની સામે પ્રગટ કર્યું. આવું નહીં કરવાનું, સાવધાની રાખવાની. વાત વાત થોડી મારે કહેવું પડે કે તમે આટલું જ કરજો ત્યારે આટલું જ થશે. નહીં નહીં, થોડીક પોતાની પણ આને ચલાવવાની ને. જે જે ચાલી દઈ, શું કરું? સખડી ભોગ ધરો છો? તો કે ના. એટલે જ સખડી ભોગ પેલા ધરો પછી ભરો, તો આવું ધડાધડ ચાલે ને. અસમર્પિત લઈએ છે ને એટલે ચાલતી નથી. અહીંયા પ્રભુ પોતે કહે છે, શ્રી મહાપ્રભુજી, કે લોકમર્યાદા રાખવી જોઈએ. યદિ હું આપને મારી સાથે પોઢાડું તો તમામ પણ વૈષ્ણવો પોતાની સાથે પોઢાડવા લાગશે, એટલે કઈ સ્વામીજીની બરાબરી કરી શકે? ત્યારથી પ્રભુ ત્યાંથી બીજી શૈયાજીમાં પોઢ્યા. પણ 3 દિવસ સુધી ભૂતલમાં પણ તરણમ મધુરમનો આનંદ શ્રી મહાપ્રભુજીએ પણ લીધો અને શ્રી નવનીત પ્રિયાજીએ પણ લીધો. ઇતિ તરણમ મધુરમ. પછી આવે છે હરણમ મધુરમ. હરણમ મધુરમ એટલે મનને હરી લેવું. બરાબર. કોઈ પણ સાધન કર્યા વગર, કોઈ પણ સાધન કર્યા વગર મનને હરી લેવું તે હરણમ. સામું જોઉં તો હરી જાઉં, કાંઈક બોલું તો હરણ થાય, કાંઈક જોઉં તો હરણ થાય. ના રે ના, કોઈ સાધન કર્યા વગર મનને હરી જાય તો એ હરણમ મધુરમ છે. કદાચ એમ લાગે કે એના નેત્ર કેવા સુંદર છે ને એકવાર મારી સામે જોયું ને હૈયાની આર પાર ઉતરી ગયું. આમાં કીર્તનમાં કૃષ્ણાશ્રયમાં આવ્યું છે, નૈનન કો બાન ચલાવત શ્રી વલ્લભ પ્રીતમ પ્યારો. એ કીર્તનમાં મને ભલે કરું છું મદ્રાષ્ટક તો કૃષ્ણાશ્રય આવી જાય છે. કૃષ્ણાશ્રય કરતી હું તો 41 પદ આવી જાય છે. પ્રભુ મને આંટો મરાવ્યા કરે, આમાંથી આમાં જા ને આમાંથી આમાં જા. આનંદ આવે દરેક દ્વારમાંથી પસાર થવું અને તેનો અનુભવ લેવો. અહીંયા તો નૈન કટાક્ષ કો બાણ ચલાવત વલ્લભ પ્રીતમ પ્યારો, પણ બાણ તો ચાલ્યું. અહીંયા તો કાંઈ નથી કર્યું ને મન હરી ગયા. કેવો દામોદરદાસ હરસાની, જ્યારે શ્રી મહાપ્રભુજીનો પ્રાગટ્ય થયું, જ્યારે શ્રી મહાપ્રભુજીનો પ્રાગટ્ય થયું ત્યારે દામોદરદાસ હરસાનીની વય હતી 5 વર્ષની. ચાલો ને વૈષ્ણવ એક આંટો લીલામાં મારીને આવીએ, પાછા ભૂતલ ઉપર આવી જઈશું, પાછા ભૂતલ ઉપર આવી જઈશું. એક સમય તો આપણને ખબર છે કે ભાઈ યમુનાજી માલાજી ધરાવતા હતા ત્યારે શ્રી સ્વામીજીને રોષ આવ્યો અને શ્રી સ્વામીજીએ માલા ખેંચી ખેંચી, તોડી નહીં હો, પ્યારીજી ક્યારે તોડતા નથી. ખેંચવું જુદું છે અને તોડવું જુદું છે. શબ્દે શબ્દની સાથે લીલા લાગેલી છે. પરંતુ આપણે આ બીજી લીલા ત્યાં શું બતાવ્યું હતું? મર્યાદા. ત્યાં શ્રી સ્વામીજીએ શું બતાવી? મર્યાદા, કે આપ જ્યાં પણ રાસ ખેલો પરંતુ જાણ થવી જોઈએ. અહીંયા pushti બતાવી, અહીંયા pushti બતાવી. એક સમય ઠાકોરજી અને શ્રી સ્વામીજી સાથે સાથે બિરાજમાન છે. પ્રભુનો સ્વભાવ ચંચલ છે. પ્રભુ એક ધારે બિરાજતા નથી.
એક ધાર્યા બિરાજતા નથી. પ્યારીજી ઘણા બધા, અરે બધો આખા સંસારના સૃષ્ટિનું સર્જન કરતા કરતા નિરાતે હવે જયારે આપણા ઘરમાં આવી ગયા પછી તો આપણામાં ધ્યાન હોવું જોઈએ ને, પછી તો આપણામાં ધ્યાન હોવું જોઈએ. તો પ્યારીજીને એમ કે પ્રભુ મારા કટાક્ષને જુએ, મારી વાણીને જુએ, એટલે હું શું બોલું છું એની શું ઇફેક્ટ થાય છે. હું યદિ પ્રભુના કોઈ ભાંતિથી જુઉં છું તો પ્રભુ ઉપર શું ઇફેક્ટ થાય છે. પણ ત્યાં કાંઈ નથી. આજે પ્રભુ ઘડીકમાં આમ જુએ છે, ઘડીકમાં ઉપર જુએ, ઘડીકમાં વાર જુએ, ઘડીકમાં આમ, જેમ આપણે ઘડિયાળ જોઈએ, કોઈની રાહ જોઈએ, કોણ ભાતીસો ખબર પડે. મન ચંચલ છે. લાખ પ્યારીજી હાવ ભાવ કરે છે, પરંતુ પ્રભુનું ચિત્ત ઠેકાણે નથી. એટલે કે પ્યારીજીમાં નથી લાગતું. પ્યારીજી તો ચતુર શિરોમણી છે. પ્યારીજીએ તરત પૂછ્યું, પ્રભુ આજ આપકો મન કહાં હૈ? તાહી ક્ષણ પ્રભુ કહે છે કે આજ મેરો મન એક ભક્ત કે વહાં હૈ. અરે પ્યારીજી મનમાં વિચાર કરે, એવો તે કેવો ભક્ત કે મારી હાજરી હોવા ઉપરાંત આજ પ્રભુનો મન હરી ગયો. ત્યારે પ્રભુ બિરાજતા, પ્યારીજી બિરાજતા હોય ત્યારે બીજા કોઈ ખ્યાલ નથી આવતા. માત્ર શ્રી પ્યારીજી ચતુર શિરોમણી છે, પ્રભુના મનને એકાગ્ર કરી શકે એટલું સામર્થ્ય ધરાવે છે, એટલું સામર્થ્ય ધરાવે છે. છતાં પ્રભુ કહે છે એક ભક્ત એસો હૈ કે મેરો મન વહાં ગયો. પ્યારીજી કે છે ત્યાં પધારો પ્રભુ. નામે ન પૂછ્યું કે એવો તે કયો ભક્ત છે કે જે આપનો મન હરી ગયો, મારી હાજરી હોવા ઉપરાંત પણ. વિનંતી કરી દીધી, pushti બતાવી. પુષ્ટિનો મતલબ છે પ્રભુના સુખનો ખ્યાલ કરવો. આપને જેમ સુખ પડે તો પ્રભુ આપ તહાં પધારો. આપ પ્યારીજી પૂછોગે નહીં કે वो कौन है, आप कृपा करी के कहो तो कि वो भक्त को नाम है चंद्रावली जी। आज चंद्रावली जी ने कुछ ऐसे मनोरथ करे हैं ताते मेरो मन वहां गयो। ચંદ્રાવલીજી એટલે અધિકનું સૌંદર્ય, અધિકનું સૌંદર્ય. પ્યારીજી તો સૌંદર્ય છે જ. જો કે કૃષ્ણાશ્રયની કથામાં જે વર્ણન છે, સૌંદર્ય એટલે મન, સુંદર એટલે નેત્ર, નેત્ર એટલે સમજ, એ તો કૃષ્ણાશ્રયમાં છે. પણ અહીંયા અધિકનું સૌંદર્ય, મન તો એક જ હોય છે, પણ ત્યાંને અધિકતા નથી આવતી. પ્યારીજીના નેત્ર અમથા સુંદર છે. એક તો હરણી જેવા તો ચંચલ, આપને કોઈ આંજણ લગાડવાની જરૂર નથી. જેમ ગાયોના નેત્રમાં કુદરતી કાજલ છે, તમે ગાયોના નેત્ર જોજો, કજરોટા કહેવાય ને, કજરોટા એટલે કાજલવાળા. ગાયોના નેત્રને કજરોટા કહેવાય. કુદરતી કાજલ લાગેલો છે, એને બીજી મેષ આંજવાની કઈ જરૂર નથી પડતી. એવી રીતે પ્યારીજીના નેત્ર પણ એવા જ કામણગારા છે, એમને કોઈ કાજલની જરૂર નથી પડતી. હમણાં ગઈકાલે જ એક વૈષ્ણવ મને મળ્યા ને, તો કે જે આપણે 16 શૃંગાર મેં એ વખતે નામ લખાવેલા હતા, મારે તો અહીંયા પાછળ લખેલા, જરા કામ કરું એટલે ખોલું ને 16 16 શૃંગારનું નામ બોલી જાઉં. 16 શૃંગારમાં નામના પણ ચાર વસ્તુને 12 સુધી તો પહોંચીએ ભાઈ, વિછિયા છે ને પાજેબ છે ને કંદોરો છે ને બંગડી છે ને બાજુબંધ છે ને હાર છે ને નથડી છે ને એરિંગ છે ને ટીકો છે ને બાંધણી છે ને મુદ્રી વીંટીઓ છે, બધી વાત બરાબર. પણ ચારની મુખ્યતા, એક તો કંકુ. આખો શૃંગાર કરો ને ચાંદલો ન કરો તો કેવું લાગે? કંકુ, કાજલ, ગજરો, ચીપિયો. શૃંગારના જયારે નામ લઈએ ત્યારે 12 તો આવી જ જાય, પણ ચાર નથી આપણે જડતા. 16 શૃંગાર, 16 શૃંગાર નામ બધાને સાંભળી લીધા. 16 શૃંગાર, 16 શૃંગારમાં શું મુખ્યતા છે? કંકુ, કાજલ, ગજરો અને ચીપિયો. ચીપિયો અંદર ખોસવાનું. આ 16 શૃંગારમાંથી આ ચારની તો મુખ્યતા છે. આ ચાર ન હોય તો શૃંગાર અધૂરા છે ને ફીકા છે. પછી પ્યારીજી તો પોતે જ પોતાનામાં પૂર્ણ છે. તદુપરાંત અધિકનું સૌંદર્ય, અધિકનું સૌંદર્ય એ ચંદ્રાવલીજી છે. વાણી જ્યારે રૂપ ધરે છે પરે તો સ્વરૂપ પ્રગટ થઈ ગયું. એવી જ રીતે આપણે પણ નિત્યની ભાંતિ ભલે ને તૈયાર થાવ, રોજ આપ કાજલ ના લગાડો તો ચાલે, પણ જે દિવસે લગાડો ને આજ કંઈક જુદું લાગે છે. તરત આપણને એમ થાય કે આજે કંઈક જુદું લાગે છે, સૌંદર્ય વધ્યું. આંજણ આંજીએ ને તો સૌંદર્ય વધે. અરે પ્યારીજીના નેત્ર તો અમથા કામણગારા છે, તદુપરાંત અધિકનું સૌંદર્ય એટલે એમને પણ કોઈ આંજણ આંજવાની જરૂર નથી. એટલે પણ પ્રભુ તરફ જોવું જ એટલી મધુરતાથી કે પ્રભુ પાણી પાણી થઈ જાય. બસ એ જોવાની જે હાવભાવ છે એ જ ચંદ્રાવલીજી રૂપ ધર્યું, રૂપ ધર્યું. આજ ચંદ્રાવલીજી આપના શ્રીહસ્ત એટલા સુંદર છે, એને કંઈક આભરણ ધર્યા હોય તોય સુંદર છે અને ન ધર્યા હોય તોય સુંદર છે. જરાક શ્રીહસ્ત આમ કરે છે ને તો એમને કોમલતા, નાજુકતા એમ લાગે કે નિતરતું લાવણ્ય, નિતરતું લાવણ્ય. એને કોઈ જરૂરી નથી કે મુદ્રિકા પહેરું ને પોચી પહેરું ને આટલી આટલી વંગડી પહેરું, કોઈ જરૂરી નથી.
હર રૂપમાં સુંદર છે. ચરણ ખાલી ધરે છે તો ત્રિભુવન તેની આગળ નમે છે. એના ચરણ એટલા સુંદર છે. પછી એમાં તમે ઝાંઝર ધરાવો, પીછિયા ધરાવો, એ અધિકનું સૌંદર્ય એ ચંદ્રાવલીજી. અધિકનું સૌંદર્ય એટલે ચંદ્રાવલીજી રૂપ ધર્યું. એટલે શ્રી પ્રભુ શું કહે છે કે આજ ચંદ્રાવલીજીને એસે મનોરથ કરે હૈ તાતે મેરો વન વહાં ગયો. પ્યારીજી કહે છે કે આપ પધારો પ્રભુ, સુખેન પધારો, ચંદ્રાવલીજીના મનોરથને પૂર્ણ કરવા પધારો. પ્રભુ કહે છે એસે નહીં તો કેસે, પહેલે આપ પધારો, કારણ કે આ લીલા લોકમાં આપનું જ વાસ છે, આપનું જ સ્થાન છે અને આપનો જ અધિકાર છે. વિષ્ણુ જયારે ઠાકોરજી અને પ્રિયા પ્રીતમ એકાંતમાં બિરાજ્યા હોય અને જ્યારે આપના કોઈ મનોરથની આવી એકાંતિક કંઈક વાતો થતી હોય કે આપણને ત્યાં જવાનું છે, ત્યાં જવાનું છે. પ્યારીજીએ કીધું કે આપ પધારો, તો કે નહીં, આ લીલા લોકમાં તો આ નિકુંજમાં આપનું જ વાસ, આપનું સ્થાન, આપનો જ અધિકાર, તેમના મનોરથ અહીંયા પૂર્ણ નહીં થાય તો ક્યાં થશે? તો ક્યાં થશે? એમના મનોરથ ભૂતલ ઉપર પૂરા થશે. તો પ્રભુ આ ભૂતલ ઉપર પધારો. પ્યારીજીએ વિનંતી કરી તો પ્રભુ આ ભૂતલ ઉપર પધારો, આજે પુષ્ટિ જ પુષ્ટિ છે, માત્ર આપનું સુખ, આપને જેમ પ્રસન્નતા હોય. પ્રભુ કે છે ના ના, તો શું કરું? પહેલા આપ પધારો, પહેલા આપ પધારો. જેવી આજ્ઞા, જેવી આજ્ઞા. જ્યારે પ્રભુએ આજ્ઞા કરી દીધી કે પહેલા આપ પધારો, એટલે શ્રી મહાપ્રભુજી ભૂતલ ઉપર પધાર્યા. આપણે બી લીલા લોકમાંથી પાછા ભૂતલ ઉપર આવી જઈએ.